D T News Live twenty-four, ખબર તમે ચાહો.
દેવીપુર ગુરુકૃપા યોગાશ્રમમાં શ્રદ્ધા ભક્તિની ગંગા વહેતી શ્રીરામધૂન. મોરબી હળવદ હાઈવે પર દેવીપુર ગામના પાટિયા પાસે આવેલા ગુરુકૃપા યોગાશ્રમ ખાતે દર મહિનાની છવ્વીસમી તારીખે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક શ્રીરામધૂનનું આયોજન કરવામાં આવે છે. આ પવિત્ર પરંપરાનો આરંભ તારીખ છ અગિયાર બે હજાર ચોવીસથી કરવામાં આવ્યો હતો અને ત્યારથી સતત દર મહિને આ ભક્તિધારા વહેતી રહી છે. સવારે આઠ વાગ્યે શ્રીરામધૂનનો પ્રારંભ થાય છે, જેમાં આસપાસના ગામોના ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભક્તિભાવમાં લીન થઈ જાય છે. બપોરે બાર ને ત્રીસ વાગે મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સર્વે ભાવિકો પ્રીતિ ભોજનનો લાભ લે છે. આશ્રમના મહાશિવભક્ત પરમ પૂજ્ય પરમહંસ સ્વામી શ્રી એકસો આઠ અભિનાનંદ ગિરિજી મહારાજના સાનિધ્યમાં શ્રીરામધૂન, ગાયત્રી હવન, શિવપૂજા તથા વિવિધ અનુષ્ઠાનોનું આયોજન થાય છે. સર્વેશ્વર મહાદેવના દર્શનાર્થે દર સોમવારે વિશેષ શિવપૂજા, મહાપૂજા અને મહાઆરતી યોજાય છે, જેમાં ભક્તો શિવમય બની જાય છે. આશ્રમમાં આવેલી ગૌશાળામાં હાલના નાની મોટી મળી એકસો સડસઠ ગૌવંશ છે, જેઓની સેવા સંભાળ આશ્રમ દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત દર મહિને યોજાતી શ્રીરામધૂન દરમિયાન આસપાસના ગામોના શ્રદ્ધાળુઓ તથા મહિલા ધૂન મંડળ બોરી સખિયા વિશેષ ઉપસ્થિત રહીને ભક્તિભાવનો માહોલ નિર્માણ કરે છે. સર્વે ભાઈ બહેનોને વિનંતી છે કે આ ભક્તિભાવના મહોત્સવમાં પધારીને શ્રી રામધૂન તથા મહાપ્રસાદનો લાભ લે. રિપોર્ટર મયુર બાબરિયા.